તો નમસ્કાર મિત્રો, આપણે એક એવી પ્રજાતિને મળવા જઈ રહ્યા છીએ જેને બૈરું કહેવામાં આવે છે. તો બન્યા રહ્યો અમારા ફૂલ બ્લોગ ઉપર, મજા આવશે. હરખા લુગડા ધોજો.
પેલા ધોવા આવ્યા હો. બહુ તમારે બોલવાનું વધી ગયું છે. લુગડા હરખા ધોજે ને ઠામડા હરખા ધોજે ને ખાવાનું હરખું બનાવી દે. તમારે કહેવાનો મતલબ શું છે એટલે?
લગ્ન ન કરતા મોટભાઈ, જો આવી હાલત થાય, ભગાઈ નકર પછી હવે ધોકા ઉડે હો. અને મારું તો એક જ માનવું છે, લગ્ન કરો ને તો સાનું મુના જિંદગી જીવી લેજો. બાકી આ ખરાબમાં ખરાબ પ્રજાતિ છે કે એરું કઈડે ની ઉતરી જાય, પણ આના હાથમાં ચડી ગયા ને એટલે આપણે સુધરી જ જવાનું રે. 6 ફૂટની હાઈટ છે, 72 કિલો વજન છે, ઈ કે એમ કરવું પડે. બોલો તો ખસુરિયા દાંત હું કાઢો છો તમે? હો જઈ બાયડીથી બીવાના તો થતા જ હો, બાકી અડી જતા હે. એટલે મોટા ભાઈ થોડુંક ધ્યાન રાખી શાંતિથી જિંદગી જીવો. લગ્ન થઈ ગયા હોય તો અને ન થઈ ગયા હોય તો કરી નાખો, એટલે તમને તમારા પાપની સજા મળી જાય. હા, એટલે બહુ ઉડવાનું નહીં હવામાં. પૈણેલો ભલે મરી જાન.